દોસ્તો, કહાની શરૂ કરું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મુકેશ મારા ગામમાંથી ગયા પછી એવી તે કઈ ઘટના ઘટી કે જીવન કાકાએ ત્યાં હોળી ધૂળેટી પર જામતો રંગીન માહોલ આજે નીરવ શાંતિમાં પરિવર્તિત થઈ ગયો? ઘણા સમય પછી ગામમાં પરત આવેલા મોહને તેના મિત્ર મુકેશને પૂછ્યું. ધોરણ બાર પછીના ઉચ્ચ અભ્યાસની વ્યવસ્થા ગામમાં ન હોવાથી મોહન છેલ્લા ત્રણ વર્ષથી શહેરમાં આવેલી પોતાની જાતિની હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતો હતો. પોતાના ઘરની આર્થિક સ્થિતિ સારી ન હોવાને કારણે તે પાર્ટ ટાઈમ જોબ કરતો અને જે પગાર આવે તો તેમાંથી કોલેજની તથા હોસ્ટેલની ફી ભરતો. વેકેશનના સમયગાળામાં તે અન્ય નાનું મોટું કામ કરી જે વધારાના પૈસા કમાતો તેમાંથી પોતાની અન્ય જરૂરિયાતો પૂરી કરતો. આમ આવી વિકટ પરિસ્થિતિને કારણે તે કોલેજના છેલ્લા વર્ષની વાર્ષિક પરીક્ષા આપ્યા બાદ ત્રણ વર્ષે ગામમાં પરત આવ્યો હતો. મોહન જ્યારે ગામમાં રહી ભણતો હતો ત્યારે દર વર્ષે જીવન કાકાને ત્યાં હોળી ધૂળેટી પર રમવા જતો. જીવરાજ કાકા ગામના મુખી હોવાથી તેમના ઘરે તહેવારોની ઉજવણીનું આગવું આયોજન કરવામાં આવતું. તેમાં પણ તિથિ પ્રમાણે ધૂળેટીના દિવસે જ તેમની એકની એક લાડકી દીકરી રાધાનો જન્મદિવસ આવતો હોવાથી હોળી ધૂળેટીની ઉજવણી વધુ ધામધૂમથી કરવામાં આવતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હોળીને દિવસે રાત્રે તેમના ડેલાની આગળ આવેલા ચોકમાં જ હોળી પ્રગટાવવામાં આવતી અને આખું ગામ ત્યાં દર્શન કરવા માટે આવતું. તે ઉપરાંત ગામના યુવા ગ્રુપ દ્વારા સુંદર મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવતું. પછી ધૂળેટીના દિવસે ગામના આગેવાનોની દેખરેખ નીચે દરેક યુવાન છોકરા છોકરીઓ અને બાળકો નાચગાન સાથે હળીમળીને ધૂળેટીની રંગભેર ઉજવણી કરતા અને બપોરે જીવરાજ કાકા તરફથી પોતાની લાડલી દીકરી રાધાના જન્મદિવસની ખુશીમાં મિષ્ટાન સાથેના ગામ જમણનું આયોજન કરવામાં આવતું. મોહન તેનામાં જ એક આગેવાન માવજીભાઈનો દીકરો હતો. માવજીભાઈ જીવરાજ કાકાની ખેતીવાડીનું બધું જ કામકાજ સંભાળતા હોવાથી અવારનવાર તેમના ઘરે આવતા જતા અને તેના લીધે તેઓ જીવરાજ કાકાના નિકટના સ્નેહ મિત્રોમાં પણ સ્થાન ધરાવતા હતા. મોહન અને રાધા બંને સાથે જ અભ્યાસ કરતા અને બંનેના પિતાજી એકબીજાના સારા મિત્રો હોવાને કારણે તેઓ બંને પણ એકબીજાની સારી રીતે પરિચિત હતા. આમ તો મોહને ક્યારેય રાધાને પ્રેમભરી દ્રષ્ટિથી જોઈ ન હતી, પરંતુ છેલ્લી હોળી ધૂળેટી પર જ્યારે તે ત્યાં રમવા ગયેલો ત્યારે મસ્તીમાં મસ્ત બની નાચતા કૂદતા સોળ વર્ષની રાધાએ મોહનને ગાલ પર ગુલાલ લગાડેલો. રંગોથી રંગાયેલા ચહેરાઓને ઓળખવા મુશ્કેલ હોવાને કારણે રાધાએ કોઈ વહેમમાં જ તેને ગુલાલ લગાડ્યો હશે કે જાણી જોઈને તે મોહન નક્કી કરી શક્યો ન હતો. પરંતુ મૂછનો દોરો ફૂટી નીકળેલા મોહનને તો રાધાના હાથનો નાજુક સ્પર્શ થતાની સાથે જ તેની સાથે પ્રથમ નજરનો પ્રેમ થઈ ગયો. બીજે દિવસે શાળાએ રાધાને જોઈ મોહનને થયું કે પોતાના પ્રેમનો એકરાર કરી દે, પરંતુ જો રાધાના મનમાં એવું કંઈ નહીં હોય તો તેની સાથેની મિત્રતા પણ તૂટી જશે એવા ડરને કારણે તે કહી ના શક્યો. થોડા દિવસોમાં ગાલ પર લાગેલો ગુલાલનો રંગ તો જતો રહ્યો, પરંતુ મોહનના હૈયામાં ગુંટાઈ ગયેલો રાધાના પ્રેમનો રંગ દિવસે ને દિવસે વધુ ઘટ થતો ગયો. મોહન મનથી તો રાધાને ચાહવા લાગ્યો હતો, પરંતુ પરિસ્થિતિ વિષમ જણાતા રાધા પાસે તે પોતાના પ્રેમની રજૂઆત કરી શકતો ન હતો. આમ તે આમ થોડા જ મહિનામાં ધોરણ બાર પૂર્ણ થતાની સાથે જ તેને આગળના અભ્યાસ માટે શહેરમાં જવાનું થયું અને પછી ગામમાં શું બન્યું તેને તઈ કંઈ જ ખબર ન હતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મુકેશે વીતેલા સમય પરથી પડદો હટાવતા જણાવ્યું કે મોહન તારા ચાલ્યા ગયા અને એકાદ વર્ષ પછી હોળીની જ્વાળાઓએ દિશા બદલી અને ગામમાં કારમો દુકાળ પડ્યો, જેના લીધે જીવન કાકાને હૃદયનો હુમલો આવી ગયો. ત્યારબાદ ગામ અને પરિવારની ચિંતામાં તેમની તબિયત વધુ નાદુરસ્ત રહેવા લાગી અને તેમણે પોતાની એકની એક દીકરી રાધાના લગ્ન તાત્કાલિક કરી નાખવાનું નક્કી કર્યું. ખૂબ જ ટૂંકા ગાળામાં નજીકના ગામમાં રહેતા એક નગર શેઠના દીકરા સાથે તેના ઘડિયા લગ્ન લેવાના અને લગ્ન થયા અને થોડા જ મહિનામાં જીવરાજ કાકા મૃત્યુ પામ્યા. એક બાજુ દુકાળને લીધે ઊભી થયેલી કટોકટી અને બીજી બાજુ ગામના મુખીનું થયેલું અવસાન, કોઈને કંઈ જ સમજાતું ન હતું કે હવે શું કરવું. પશુઓ માટેનો ઘાસચારો અને દાણા પાણી ખૂટી જતા ધીરે ધીરે ગામના લોકો હિજરત કરવાનું પણ શરૂ કરી દીધું હતું. એવા સમયે રાધાના જ્યાં લગ્ન કરવામાં આવ્યા હતા તે નગર શેઠે ગામને ચોમાસા સુધી મદદ કરી અને ગયું વર્ષે થોડું સુધરતા ગામ કારમી આફત સામે ટકી ગયું. પરંતુ કુદરતે જાણે રાધાની અગ્નિ પરીક્ષા કરવાનું નક્કી કર્યું હોય એમ એક પછી એક આફત તેના પર આવતી જ ગઈ. તેના પિતાજીના મૃત્યુને હજુ વર્ષ પણ નહોતું થયું જ્યાં અચાનક જ થોડા મહિના અગાઉ તેના પતિનું સાપ કરવાને કારણે અકાળે અવસાન થયું, જેના માટે તેના પરિવારજનોએ રાધાને દોષિત ઠેરવી અને તેના દુર્ભાગ્યનું આ બધું પરિણામ છે તેવું જણાવી તેને ઘરમાંથી કાઢી મૂકી. આ રીતે ઘરે પાછી આવેલી રાધા અને ગામના લોકોએ પણ મેના ટોણા મારવાનું શરૂ કરી દીધું. લોકો સંભળાવા લાગ્યા કે હવે આ વર્ષ જો મોડું થશે તો કોણ આપણને મદદ કરશે? આ રાધા જ બધા માટે અપશુકનિયાળ છે. પહેલાં ભગવાન જેવા તેના મા બાપને ખાઈ ગઈ અને પછી દેવતા જેવા તેના પતિને એ પાછી ગામમાં આવી છે, એટલે આ વર્ષે પણ દુકાળ જ પડશે. હવે તું જ કહે કે આ સફેદ વસ્ત્રોમાં ઢંકાયેલી નિસહાય રાધાને આંગણે રંગોત્સવના એ રંગીન માહોલને સ્થાને નીરવ શાંતિ ન હોય તો બીજું શું હોય? મુકેશની વાત સાંભળી મોહનની આંખો ભીની થઈ ગઈ. જીવનના કપરા સમયમાં જ રાધાની સાથે ન હોવાનું તેને ભારોભાર દુઃખ થયું. ગામના બદલાયેલા માહોલનું સાચું કારણ હવે તેને સમજાયું. હવે તેને શું કરવું જોઈએ એ વિશે અત્યારે તે કંઈ પણ વિચારી શકે તેમ ન હતો. તેણે મનોમન રાધા માટે ઈશ્વરને પ્રાર્થના કરી અને પછી બંને હોળીના દર્શન કરવા ગયા. હોળીની જ્વાળાઓ તો આવનારું વર્ષ ખૂબ જ સારું જશે એવું દર્શાવી રહી હતી, પરંતુ હવે રાધાનું જીવન ફરી કેવી રીતે સારું બની શકાય એ વિશેની ચિંતા મોહનના મનમાં હતી. રાત્રે ફળિયામાં ખાટલામાં સૂતેલો મોહન પૂનમના ચંદ્રને જોતા જોતા રાધા વિશે વિચારી રહ્યો હતો. મુકેશે જણાવેલી હકીકત સાંભળ્યા પછી તેને ઊંઘ પણ આવતી ન હતી. ઘણી બધી માનસિક ગડમથલને અંતે તેણે રાધાને જીવન સંગીની તરીકે અપનાવવાનો નિર્ણય કરી લીધો અને સવાર થતાની સાથે જ પોતાના પિતાજીને પોતે કરેલો નિર્ણય જણાવી પણ દીધો. માવજીભાઈ જીવન કાકાને ખૂબ જ નજીકથી ઓળખતા હોવાથી તેમણે પણ રાધા માટે આત્મીયતા હતી. તેથી પોતાના દીકરાએ લીધેલા નિર્ણય પર તેમને ગર્વ થયો અને રાધા સાથે લગ્ન કરવા માટે મોહનને લીલી ઝંડી આપી. મોહન એક હાથમાં ગુલાલ અને એક હાથમાં કંકુ લઈ રાધાના ઘરે પહોંચી ગયો. રાધા સામે જઈ ઊભો રહી ગયો. ઘણા વર્ષો પછી આમ અચાનક મોહનને સામે ઊભેલો જોઈ થોડીવાર માટે તો રાધા અવાક બની ગઈ. તેને ઘણું બધું મોહનને કહેવું હતું, પરંતુ જાણે બોલી શકાતું ન હતું. પછી મોહને કહ્યું કે રાધા, મને મુકેશે બધી જ વાત કરી દીધી છે, તારે એક પણ શબ્દ કહેવાની જરૂર નથી. જે વીતી ચૂક્યું છે તેને એક સપનું સમજીને ભૂલી જા અને હવે તારી સામે આજની તારા જન્મ દિવસની સોનેરી સવાર એક નવું જીવન લઈને આવી છે, તેનો સહર્ષ સ્વીકાર કર. આટલું કહી તેને રાધાના ગાલ પર ગુલાલ લગાડ્યો અને કંકુથી ચાલો કરી માંગ ભરી દીધી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરી દો. રાધા અહીંયા પાટ રુદન સાથે મોહનને ભેટી પડીને રડતા રડતા બોલી કે કદાચ તે દિવસે મેં તારા ગાલ પર ગુલાલ લગાડ્યો ત્યારનો મારો સ્પર્શ તું સમજી ગયો હોત તો આ કપરા સમયમાંથી મારે પસાર ન થવું પડ્યું હોત. ને અંતે ફરી રાધાના આંગણે રંગોત્સવ સંગે પ્રમોત્સવની રંગે ભર ઉજવણી કરવામાં આવી. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો દોસ્તો.